સરકાર તરફથી અનેક એવી યોજનાઓના લાભો મહેન્દ્રભાઈ અપાવી રહ્યા છે, ત્યારે આપ શું કહેશો?
નમસ્કાર મિત્રો બધાને, હું છું દેવાંગ ગઢવી, જળસંચય અભિયાન. આજે તારીખ 8/6/2025ના રોજ, આજે આમ તો રજાનો દિવસ છે રવિવાર, અને બપોર પછીનો લગભગ માણસો બધા લગભગ પોતાના ઘરમાં ફેમિલીને સમય આપતા હોય. એમાં પણ ખાસ કરીને વિશેષ આપણે આખા કચ્છ, આખો કચ્છની સમગ્ર ગુજરાતની અંદર જે પાણી માટે છેલ્લા હું લગભગ 20 વર્ષથી જોઉં છું, એ સરપંચ હતા, હમણાં જિલ્લા પંચાયતના, હમણાં એક ભુજપુર સીટના સદસ્ય છે, પૂર્વ જિલ્લા પંચાયતના ચેરમેન પણ છે, જેમને ગુજરાતની અંદર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેજા હેઠળ જે જળસંચયના કામ થઈ રહ્યા છે, એમાં પણ ખાસ કરીને કચ્છની અંદર જે રિચાર્જ બોર, રિચાર્જ બોર એટલે ઘણી વખત આપણે પહેલાં થતા હતા, કોઈ 100 ફૂટ થાય, કોઈ 150 ફૂટ થાય, કોઈ 200 ફૂટ થાય, પણ આ વખતે કચ્છ જિલ્લાની અંદર જિલ્લા પંચાયતના ચેરમેન બન્યા મહેન્દ્રભાઈ, પછી એક નવી પેટર્ન લઈ આવ્યા. નવી પેટર્ન એટલે મહેન્દ્રભાઈનું એક વાક્ય છે કે આપણે જ્યાંથી લઈએ છીએ ત્યાં આપીએ. આપણે બેંકમાંથી લોન લઈએ પરેશભાઈ, તો ત્યાં આપણે બેંકમાં એકાઉન્ટ ભરવા પડે ને કે આપણું બ્લેક લિસ્ટમાં નામ આવી જાય. એટલે આપણે રિચાર્જનું કામ કરતા હતા, પણ સિસ્ટમથી નહીં, ટેકનોલોજીથી નહીં. હમણાં જે કામ જે કચ્છની અંદર જે રિચાર્જ બોરના જે થઈ રહ્યા છે, જ્યાં જેવી જરૂરિયાત, જેવી ભૌગોલિક પરિસ્થિતિ, જે 300 ફૂટથી આપણે મીઠો પાણી લઈએ છીએ તો 300 ફૂટમાં પાછું મૂકવું. એવી રીતે બંધ બોર, બંધ બોર એટલે સમજી કે મારી વાત, જ્યાં ખારો છે, ખારો પાણી છે, જ્યાં 4000 5000 ટીડીએસનું પાણી છે ત્યાં નહીં, જ્યાં આપણે 1500 ટીડીએસનો લઈએ છીએ તો 1500 ટીડીએસમાં બોર મૂકવું, ક્યાં 400 ફૂટ, ક્યાં 300 ફૂટ, ક્યાં 200 ફૂટ. એવી રીતે જિલ્લા પંચાયતના અંતર્ગત અને માંડવી વિધાનસભાની અંદર લગભગ 250 કન બોર સરકાર અને સંસ્થાઓ, અદાણી ફાઉન્ડેશન હોય, અલગ અલગ કચ્છ મિત્ર હોય, ગ્લોબલ કચ્છ હોય, ઘણી બધી સંસ્થાઓ કે શેઠિયા પરિવાર ભુજપુરના એ સહિયારા પ્રયાસ, એમાં પણ સિંહ ફાળો હું કહી શકીશ. એ જો અભિયાન છે ને બધું હાલે છે, બધી રીતે સરકાર કરે છે પોતાની રીતે, પણ જે વેગ આપ્યો, જે પ્રાઇવેટ સંસ્થાઓ હોય, એનજીઓ જે કચ્છમાં કામ કરી, જે અદાણી ફાઉન્ડેશન હોય, ગ્લોબલ કચ્છ હોય, એક એક બોરના બે બે પાંચ પાંચ બોરના દાતારોને મહેન્દ્રભાઈ લઈ આવ્યા. એક મોટી ક્રાંતિ તરફ આપણે હાલી રહ્યા છે. અને માંડવી વિધાનસભા, માંડવી અને મુન્દ્રા બે તાલુકા, એમાં પણ હું કહીશ કે જે વૃક્ષારોપણ અને જળસંચયના કામ થયા છે, કચ્છના ટોપ લેવલનો આ વિધાનસભા, કચ્છની 6 વિધાનસભામાં બધી સીટો પર કામ થાય છે, બધા એમએલએ કામ કરે છે, પણ મુખ્ય કહી શક મોટામાં મોટા કામ જળસંચયના પ્રેરણારૂપ બની રહ્યા ત્યારે માંડવી વિધાનસભાની અંદર અનિરુદ્ધભાઈ દવે અને મહેન્દ્રભાઈ જે કામ કરી રહ્યા છે. મહેન્દ્રભાઈ ભુજપુરના સભ્ય છે જિલ્લા પંચાયતના, પણ શું કામ આજે માંડવીની પશ્ચિમ બાજુ શું કામ આ પટ્ટીમાં જે કાઠરા, નાના લાઈજા, ભાડા, પાંચોટી અને ભીસરા 5 ગામમાં જે મહેન્દ્રભાઈની ભલામણથી જળક્રાંતિ ટ્રસ્ટ મનસુખભાઈ સુહાગિયાને મોકલવામાં આવ્યા. અને મહેન્દ્રભાઈની ખાસ ભલામણ મને કે દેવાંગ તું બધા ગામ બતાવ, અને હું આ ગામ બધા બતાવ્યા, જે કાઠરા, નાના લાઈજા, ભાડા, પાંચોટી અને ભીસરા 5 ગામની અંદર કામ થઈ રહ્યા છે. ત્યારે આ ગામની વિશેષ માહિતી આપણે જે કોના સહયોગથી કેવી રીતે મળી રહ્યો છે, આપણે અહીંયા ગામના એક આગેવાન છે મારા સાથે વડીલ સામરાભાઈ અને સવરાજભાઈ. સૌથી પહેલાં આ ગામની અંદર કોને કોને કામ કરે છે એ ખાસ વિશેષ આપણે સામરાભાઈ કરીને એમના મોઢેથી આપણે સાંભળશું. સામરાભાઈ, તમે આજે લગભગ આપણે 4-5 વર્ષ પહેલાં હું એક સંસ્થા સાથે, સમાજ સમાજન સાથે ગિરીશભાઈ શાહ અને ગિરીશભાઈ સત્રાના સહયોગથી આપણે કામ કેવી રીતે આ કર્યો, આ ગૌચર ડેવલપના કેવી રીતે કામ કરે એની વિસ્તૃત માહિતી આપો તમે.
નમસ્કાર મિત્રો, હું સામરા રણુલ ગઢવી, ગામ ભાડા, તાલુકો માંડવી, કચ્છ. આજે તારીખ 8/6/2025. અમે જળસંગ્રહની કામગીરી વર્ષ 2022થી અમે એકદમ જેને કહીને આંદોલિતના રૂપમાં અમે ઉપાડી હતી. એટલે 2022થી અમે કચ્છ જલમંદિર અભિયાન જયેશભાઈ લાલકાના પ્રેરણાથી અને શરૂઆતથી અમે આ કામગીરી જળસંગ્રહ હાથ ધરી હતી. અમે લગભગ આ વર્ષે ટોટલ અમે 55,000 ક્યુબિક મીટરનો અમે કામગીરી વધારાની પાણી સંગ્રહની અમે કરી છે. એટલે લગભગ 5.5 કરોડ વધારાનો વરસાદી પાણી અમે સંગ્રહ કરવાની અમે ક્ષમતા ઊભી કરી છે. સાથે સાથે અમે શરૂઆતમાં આ ગૌચર જે દેખાય છે, અત્યારે આપણે ઊભ્યા છીએ, એમાં અમે લગભગ સમસ્ત મહાજન અને ગિરીશભાઈ સત્રા અને ગિરીશભાઈ શાહના આર્થિક સહયોગથી અને 50% ગ્રામજનોના સહયોગથી અમે 100 એકર અમે જમીનમાંથી ગાંડા બાવળ નિર્મૂળ કર્યા છે. એમાં અત્યારે આપ જોઈ રહ્યા છો કે 10 એકરમાં અમે પિયત કરી રહ્યા છીએ. સાથે સાથે બાજુમાં જે એક જમીન છે 15 એકર, એમાં ચોમાસા આધારિત અમે જુવાર પણ વાવીએ છીએ. ગયા વર્ષે અમે લગભગ 1700 મણ સૂકી જુવાર એમાંથી પેદા કરી હતી અને આમાંથી અમે લગભગ 2 મહિના ચાલ્યો એટલો અમે લીલો ચારો અત્યારે અમારી ગામની જ ગાયોને અમે નિરણ કરી છે. એટલે આ પ્લોટ અમે આપ જોઈ રહ્યા છે, એમાં કચ્છ ફોડર ફ્રૂટ અને forest development trust Jayesh Lalka, concern India ફાઉન્ડેશનના અનિલભાઈ શાહ દ્વારા ટોટલ લગભગ અમને 9 લાખનો આમાં અમને બહુ આર્થિક સહયોગ કર્યો હતો. એને આભારી છે, ટોટલ એને આભારી છે કે અત્યારે અમે આ ચારો ઉત્પાદન કરીને ટોટલ 9.5 એકર અમે ટોટલ અમે ડ્રીપ ઉપર આ પિયત કરી રહ્યા છીએ.
સામરાભાઈ, તમને પૂછી, હવે વીઆરટીઆઈ સંસ્થાનો સહયોગ સેંડાભાઈ સમગ્ર છે, અબ્દુલ સાહેબને બધા.
હા, એટલે એ આખો જે 5,500 આપણે 55,000 ક્યુબિક મીટર અમે જે કામ કર્યું છે, એમાં કચ્છમાં જલમંદિર અભિયાનના શરૂઆત એની પ્રેરણાથી અને પછી અમે જે લગભગ 45,000 ક્યુબિક મીટર કામ અમે વીઆરટીએના દાતાઓ અને ગ્રામજનોના અમારા લોકફાળાથી અને વિવિધ સંસ્થા મનસુખ સુવાગિયા અને બધા એના મનોજભાઈ સોલંકી વગેરેના આર્થિક સહયોગથી અમે 25% લોકફાળો ભેગો કરીને અમે આ કાર્ય પૂરું કર્યું છે અમે. અને આ પ્રવૃત્તિ અમે સતત અમે ચાલુ જ રાખવાના છીએ જ્યાં સુધી અમારા એમ થશે કે હવે પાણી સંગ્રહમાં આપણે સો નિર્ભર નથી બન્યા ત્યાં સુધી આ કામગીરી સતત, જો કે આ કામગીરી પૂરી થાય એવી જ નથી, એમ જેટલું કરીએ એટલું આમાં ઓછું છે. ગયા વખતે અમે સાથે કુંવારી બંધ જે બોર હતા એમાં રિચાર્જિંગ કર્યા છે અમે અને આખો જે આ જે ખુલ્લો થયેલો છે એ જમીન દર વર્ષે અમે પાછા એમાંથી ગાંડા પર કાઢી નાખીએ છીએ.
વાહ, ભાઈ આપણે આવવા છે, અહીંયા આવો, અહીંયા આવો. તમે કામ કરો છો ભાઈ, તમે આગળ. શિવરાજભાઈ મારા સાથે છે. મિત્રો, આ લગભગ સામરાભાઈ મને લાગે 1-1.5 કિલોમીટર છે સમુદ્ર, દરિયા.
એટલે 1.5 કિલો વધારે વધારે 1.5 કિલો.
વધુમાં વધુ 1.25-1.5 કિલોમીટર ઉપર સમુદ્ર છે. એની બાજુમાં તમે આ ભૂમિ ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકો છો ગુંદા. આ ગુંદા વિશેષ આ સજેશન છે ને મહેન્દ્રભાઈ ગઢવીનો છે. આજથી 5 વર્ષ પહેલા ભારુભાઈ કાંઠાના સરપંચ હતા, એમને પણ એમને સજેશન કે ગૌચરમાં તમે 50 ફૂટ એક 100 ફૂટ એક ગુંદો નાખો. એક તો આપણે પર્યાવરણ બચાવવાનું, વૃક્ષારોપણનું કામ થાય, સાથે સાથે આવક થાય. હમણાં જ આપણે લમસમમાં આપણે ભાડાના ભારુભાઈ ગઢવી એક વેપારીને 10,000 રૂપિયાના ગુંદા વેચ્યા. તો તમે પણ અહીંયા ગુંદા વાવ્યા છે, અહીંયા 100 ખંડ ઝાડ મને લાગે છે. અને હજી ભવિષ્યમાં દરેક ગામના લોકોને આપણે દરેક ગૌચરની અંદર વૃક્ષારોપણ માટે આપણે ગુંદા વાવીએ. અને સાથે સાથે આ ગામે 6 મહિના મહેન્દ્રભાઈ, 6 મહિના આત્મનિર્ભર ગામ. અને આ નાનકડો ખુબા જેવો ગામ, કેટલી વસ્તી તમારા ગામની?
હજાર એકની.
હજારની વસ્તી છે આ ગામની અંદર. લગભગ તો 50% માઇગ્રેટ થઈ ગયા છે, માઇગ્રેટ થઈ ગયા છે રોજગાર માટે.
50% બારે માઇગ્રેટ છે, બારે વધે.
આ મૂળ પ્રશ્ન શું છે મહેન્દ્રભાઈ? અમે રસ્તામાં આવતા હતા, આ માંડવીથી પશ્ચિમ આપણે નાણ સરોવર કોટેશ્વર લગી, મને કે દેવાંગ ગામ શું કામ ખાલી થયા? બહુ મસ્ત સવાલ કર્યો મને. શું કામ માઇગ્રેટ, શું કામ આપણે માણસો ગામ, અમુક ગામોમાં મહેન્દ્રભાઈ કહેતા કે અમુક ગામોમાં મંદિર છે ને ત્યાં પૂજારી નથી. આ દુઃખ સાથે કહેવું પડે છે. શું કામ માઇગ્રેટ થયા? પાણી માટે. પાણી હોય ને તો ખેતી થાય, રોજગાર મળે. અને ભવિષ્યમાં હવે સરકાર છે ને બહુ જાગૃત સરકાર છે. હું સરકારને અભિનંદન આપું છું. એમાં પણ માંડવીમાં ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેને અભિનંદન આપું છું અને મહેન્દ્રભાઈ ગઢવીને અભિનંદન આપું છું. સતત આખી ફેમિલી આખો જાગરણ કરે છે. જ્યારે કે રવિવારના દિવસે પણ મને કે દેવાંગ આપણે ભાડાની મુલાકાત કરવી છે, આ પટ્ટો છે 5 ગામનો. અને સાથે સાથે હમણાં ચૂંટણી આવી રહી છે બધા ગામોમાં, બધા સરપંચોને અભિનંદન આપું છું મહેન્દ્રભાઈ. હું આજે બધા જેટલા પણ નવા બનશે 25 તારીખના જેના નામ જે વિજય જાહેર થશે એમને અભિનંદન. સાથે સાથે ઇન્ટરલોક, સીસી રોડ નહીં મિત્રો, નહીં, ગામડાને ટકાવવું પડશે તો પાણી ખપશે. પાણીને વૃક્ષ, એક વૃક્ષમાં મહેન્દ્રભાઈ હજારો જીવને સાથે મળે છે, ત્યાં ઘર મળે છે. એક આપણે ઝાડ નથી વાવતા, એક આપણે એમ લાગે એક છોટા સા પૌધા है, पौधा नहीं है, ये एक आवास है, एक बहुत बड़ा एक सिटी कह सकते हैं अपन, ऐसा એક ઝાડ का માહોલ है. તો આપણે મહેન્દ્રભાઈને આજે મળીએ, કેમ કે મહેન્દ્રભાઈની જે ભક્તિ છે છેલ્લા 20 વર્ષ થઈ ગયા. અને ભુજપુરમાં મિત્રો હું કહી દઉં સમગ્ર ગુજરાતના લોકોને કે તમને 20 વર્ષની પહેલાંની તમને કામ કરી પાણી ઉપર જે કામ કર્યા છે મહેન્દ્રભાઈએ, જે નદીમાંથી 2 કિલોમીટર પાણી 4 ફૂટ 5 ફૂટના પાઇપ નાખી નદીમાંથી તળાવ ભર્યા છે અને આજે ખેતીમાં ત્યાં પપૈયા અને કેલા થાય છે, એવી ક્રાંતિકારી કામ. અને હમણાં એક નવો પેટર્ન, એક નવી પેટર્ન, એક મોટો ચેમ્બર નદીમાં બનાવી અને 35 જે બોર છે અને કુવા છે એમાંથી પીવીસીના 4ના 6ના પાઇપ નાખીને બોર રિચાર્જ બહુ સરસ કામ કરે છે. અભિનંદન આપું છું મહેન્દ્રભાઈને, પાણીના વિષયના માણસ છે. અને આમ તો હું લગભગ 35 વર્ષ સરખા ભાઈને ઓળખું છું મહેન્દ્રભાઈ, આમ તો અમારા સમાજના છે, પણ એમના નજીકમાં આવ્યા પછી રાષ્ટ્ર માટે જે કામ કરી રહ્યા છે, ખૂબ સરસ છે, સરસ કામ કરે છે. હું અભિનંદન આપું છું. હવે એમના વિચારો, જે એમનું વિઝન છે, જે આ ગાંધીનગર લગભગ મેળામાં 3-4 વખત જતા હોય, લગભગ મુખ્યમંત્રી દરેક ખાતાના સિંચાઈ વિભાગના કુંવરજીભાઈ બાવળિયા હોય કે CR Patil સાહેબ હોય અને સંકલનમાં વિનોદભાઈ ચાવડા હોય કે કચ્છના 6 6 ધારાસભ્યના ટચમાં છે, જિલ્લા પંચાયતના પ્રમુખ એમના મિત્ર છે અને બહુ સરસ કામગીરી કચ્છમાં જિલ્લા પંચાયત અને ભાજપ દ્વારા થઈ રહી છે. ત્યારે મહેન્દ્રભાઈને હું કહીશ કે મહેન્દ્રભાઈ, તમે થોડીક માર્ગદર્શન, કચ્છના લોકોને સલાહ આપો.
ભાઈ અને સામરાભાઈ એ ઘણી બધી વાત કરી. સામરાભાઈએ પોતાના મોઢે વાત ન કરી, પણ હું કહું કે એમને પણ જેને કહેવાય પ્રેરણા એ કાંતિસેન શ્રોફ પૂજ્ય કાકા અને વીઆરટીઆઈ એમાંથી પ્રેરણા એને મળી. મને પણ જેને કહેવાય કે ખૂબ નાનપણમાં જ તુલસી કાકાને પણ હું યાદ કરું છું, દરેક જગ્યાએ કાંતિસેન કાકાને પણ યાદ કરું છું, કારણ કે આ પરિવારોએ જે કચ્છ માટેની ચિંતા કરી છે, આજે તો ઘણા બધા લોકો કરે છે, પણ જ્યારે કોઈને ખબર નહોતી ત્યારે આ બધા પરિવારોએ કચ્છની ચિંતાની શરૂઆત કરી હતી આજે 50 વર્ષ પહેલાં, અને એના આજે ધીમે ધીમે પરિણામો આવી રહ્યા છે. પણ અહીંયા જે પ્રયોગ, આ ભાડામાં જે પ્રયોગ થયો છે એ એક અલગ તરી આવે એવો છે. એમાં સહયોગ આપનાર અમારા મિત્ર જયેશ લાલકાની સંસ્થા હોય કે અમારા ગામના અગ્રણી નાગરિકો હોય, આપણે ત્યાં પહેલાં પણ જેને કહેવાય કે જૂના જમાનામાં ગૌચરના પણ બે પ્લોટો અલગ અલગ રાખવામાં આવતા, કે એક ઘાસ જેવો ચોમાસું ચાલુ થાય એટલે અડધી સીમને ગાયો ત્યાં ચારવા મૂકતા નહીં, ત્યાં ઘાસ મોટું થઈ જાય પછી એને સુરક્ષિત રાખતા અને મોટું થઈ જાય પછી એમાં મૂકતા અને અડધામાં ગાયો આપણે પહેલેથી ચારતા. અહીંયા સમયના બદલાવના સમયમાં આ રીતનું અત્યારે આપણે જોઈએ છીએ તો ચોમાસામાં લાભ લેવું એ અને વાવીને લાભ લેવું અને ચોમાસા સિવાય પણ લીલો ચારો પણ ગાયોને મળી રહે એના માટેનું જે લાભ લેવાનો જે અહીંયા પ્રયાસ થયો છે. અને અહીંયા જે મકાઈ જે થઈ હતી એનો વિડીયો દ્વારા મને સોશિયલ મીડિયા દ્વારા મને જાણ થઈ ત્યારે મેં જિલ્લા વિકાસ અધિકારી શ્રીનું પણ ધ્યાન દોર્યું છે અને આજના માધ્યમથી સરકારમાં પણ આ રજૂઆત આપણે કરવાના છીએ કે જો આપણે જ્યારે ઘાસ ક્યાંકથી લાવી અને એનો ટ્રાન્સપોર્ટેશનનો જો ખાલી ખર્ચ વિચારીએ તો એ ટ્રાન્સપોર્ટેશનના ખર્ચમાં જો આવા જાગૃત ગામડાઓ જો જવાબદારી લે તો એ ટ્રાન્સપોર્ટેશનના ખર્ચમાં જ અહીંયા આપણે આપણું ઘાસ ઉત્પન્ન કરી શકીએ. કારણ કે એક સમય હતો કે જે કચ્છમાં ચરિયાણ પ્રદેશો હતા, બન્ની હતી અને એમાં દુનિયાભરના લોકો જેને કે એશિયાનો સારામાં સારો ચરિયાણ એ કચ્છનો હતો, પણ આજે કાળક્રમે એ બધા ચરિયાણો જ્યારે લુપ્ત થવા માંડ્યા છે ત્યારે આપણે જ્યારે આવા ગામોએ આ પહેલ કરી છે અને ખાસ કરીને જેને કે લાગે વળગે છે કે અમારા દેવાંતભાઈ અને સોનલ શતાબ્દી વર્ષ એ આપણા અમારા સમાજના જે કંઠીપટના જે ગામો છે એમાં હવે કોઈને કાંઈ આ વિશે કહેવા પણ રહ્યું નથી. જેનાથી જેટલું થાય એ બધા જ લોકો કરી રહ્યા છે અને એની નોંધ ધીમે ધીમે હવે બધા લોકો લેશે. આમ પણ ચારણ સમાજ એ પ્રકૃતિની ખૂબ નજીક રહેલો છે. અત્યારે જે આધુનિકતાની દોડમાં જેમ દુનિયા અત્યારે જોતરાઈ રહી છે એ પ્રમાણમાં અમને આધુનિકતાની દોડ હજી ઓછી લાગુ પડી છે અને એના કારણે અમે પ્રકૃતિની નજીક છીએ જ. એટલે જ્યાં દુનિયા યુ ટર્ન લઈ રહી હોય, પ્રકૃતિ તરફ પાછા વળવાની ચિંતા આજે દુનિયાભરના લોકો કરી રહ્યા હોય, ત્યારે કંઠીપટમાં અને એમાં ખાસ કરીને દરિયાકાંઠા ઉપર વિસ્તારમાં વસતા ગામડાઓ એ તો આપણે પ્રકૃતિની ગોદમાં જ બેઠા છીએ અને આપણે આપણું જે હતું જૂનું જે છે એને સાચવી રાખીએ અને અત્યારે જે નવું છે એનો આવિષ્કાર કરીને એ જૂના જ્ઞાનની સાથે એને કેમ જોડી શકીએ, બસ આટલું જ જો ખાલી કરવામાં આવશે તો પરિણામો જેમ ભાડાને મળ્યા છે એમ બધા જ ગામડાઓને મળી શકે એમ છે. કારણ કે ભાડા માટે કોઈ અલગ નથી, ફક્ત એટલી જ જેને કે ભાડામાં વિશેષતા એ છે કે ભાડાના લોકોએ પોતાના ગામની જવાબદારી પોતે ઉપાડવાની તૈયારી બતાવી. એમ જો દરેક ગામના લોકો જો પોતાના ગામની જવાબદારી પોતે ઉપાડવા તૈયાર થશે તો સરકાર, સંસ્થા, દાતાઓ એ બધા જ લોકો તૈયાર છે, બધાને કામ કરવું છે. જરૂર છે આપણે આપણા વાસણો સાફ કરીને સીધા રાખીએ તો પ્રકૃતિનો ને પરમાત્માનો જે વરસાદ પડી રહ્યો છે, આપણે આપણા વાસણો ઊંધા રાખીને બેઠા હશું તો એમાંથી કાંઈ મળવાનું નથી. પરંતુ જ્યારે આવું સબળ અને સકારાત્મક નેતૃત્વ એ આખા ભારતનું હોય અને ભારતે જ્યારે વિકસિત ભારત તરફ જ્યારે ડગ માંડી રહ્યું હોય ત્યારે વિકસિત ભારત તરફના ડગમાં સૌનો સાથ અને સહકારની જરૂર પડશે. દરેક વ્યક્તિએ રાષ્ટ્ર માટે પણ પોતાનો સમય આપે, વ્યક્તિગત સ્વાર્થ અને વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓથી જરાક ઉપર ઉઠીને સમષ્ટિ માટે પણ આપણે કંઈક કરતા જઈએ તો એનું પરિણામ પ્રકૃતિ એ આપણને 100% આપશે. આજે અહીંયા જે જયેશભાઈ લાલકાની સંસ્થા હોય, સામરાભાઈ અને દેવાંગભાઈ અને જે જે લોકો અહીંયા જે સામેલ થયા છે એ એક મોડેલ ઊભું કર્યું છે. આ પૂરતું નથી, આ મોડેલને આગળ લઈ જવું છે. દરેક ગામડાઓમાં આ પ્રકારના મોડેલ ઉપર હરીફાઈ કરે અને એ મારું ગામ એનાથી આગળ કેમ હોય, મારો વિસ્તાર એનાથી સુખી કેમ હોય, એવી જો હરીફાઈઓ થશે તો પરિણામ ચોક્કસ મળશે. બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ કાર્યમાં, આ પહેલમાં જે જે લોકો જોડાયા છે એ બધાને અભિનંદન અને એની શુભેચ્છા ઈચ્છું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
સૌને નમસ્કાર. આમ તો આજે અમારે અહીંયા આગળ ગૌચરની અંદર CO3 અને NB21 જે નેપિયર ઘાસ છે એનું આપણે 365 દિવસ લીલો ચારો કેવી રીતે મળી રહે એ હેતુસર અમે આજે અહીંયા આગળ કટિંગ આપવા માટે આવ્યા હતા. પણ આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ એવા મહેન્દ્રભાઈ ગઢવી સાહેબ જ્યારે અહીંયા ઓચિતાના વિઝિટે આવ્યા ત્યારે અમારી મુલાકાત થઈ છે અને આ મુલાકાતના અંતે હું એમને આ જે ગૌચરની આપણે ડેવલપ કરી છે એની આખી જર્નીની વાત કરીશ કે જ્યારે અમે સામરાભાઈ અમારા અહીંના જે ખરેખર અડીખમ સાથીદાર રહ્યા છે કે જેના થકી આ બધી વસ્તુને આપણે સાર્થક કરી શક્યા છે. તો વાત કરીએ આપણે એમને પણ મહેન્દ્રભાઈએ પણ વાત કરી કે કાકાની આપણે શતાબ્દી વર્ષ ઉજવી રહ્યા હતા ત્યારે આપણે 2022માં 101 તળાવની જે પ્રેરણા લીધી હતી, જે નેમ કરી હતી કે આપણે 101 તળાવ આપણે કચ્છના વિવિધ વિસ્તારોમાં બનાવશું, એ પૈકી આપણે શરૂઆત ભાડા ગામથી કરી હતી અને એના થકી આપણે અહીંયા ભાડામાં પોતે સ્વખર્ચે લોકો પોતાના જે ગૌચર છે એના ડેવલપની કામગીરી હાથ ધરી હતી. ત્યારે સામરાભાઈ જેવા જે એક કહેવત છે ને કે મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમારથના કારણે મને માગતા ના આવે લાજ. તો વિવિધ સંસ્થાઓ પાસે એમને હાથ લાંબા કરી અને આજે આપણી સામે તમે જોઈ શકો છો કે જે 40 એકર ગૌચર ડેવલપનું કામ ભગીરથ કાર્ય થયું છે. એના માટે આપણે કન્સર્ન ઇન્ડિયા ફાઉન્ડેશનના શ્રી અનિલભાઈ શાહ અને Kutch fodder fruit and forest development સંસ્થાના માધ્યમથી આપણે આ 25 એકર જે ગૌચર છે એને આપણે ફેન્સિંગની કામગીરી કરી છે. ત્યારબાદ આપણે એની અંદર ડ્રીપ કે ભાઈ આપણે ફેન્સિંગની કામગીરી કર્યા પછી જ્યારે વરસાદ પડશે ત્યારે આપણે એમને જુવાર આપી અને આપણે જુવારનું પણ ફોડર સારું એની અંદરથી મેળવી અને સારું પશુઓને ચરણ માટે આપીએ છીએ. પણ લીલા ચારા માટે હજુ પણ બહાર ક્યાંક ને ક્યાંક આપણે કોકના ઉપર આત્મનિર્ભર રહેવું પડતું હતું. તો એના માટે આપણે આ ગૌચરને લગભગ આ એક ભાગ એવો છે કે જે 15 એકરનો છે અને બાકીનો 25 એકરનો, બંને ભાગ મિલાવીએ તો 40 એક એકર જેવી ગૌચર આપણે ડેવલપ કરી છે. એમાં 15 એકરમાં પણ 10 એકરમાં આપણે અલગ અલગ દાતાઓ, અલગ અલગ સંસ્થાઓ અને ગ્રામજનોના બધા એના સહિયારા પ્રયાસોથી આપણે 10 એકર જે ગૌચર જમીન છે ત્યાં આગળ ડ્રીપ ઇરિગેશનની કામગીરી પૂરી કરી છે. અને તમે જોઈ શકો છો કે હમણે લગભગ જ્યારે ભર ગરમી, જ્યારે 44 ડિગ્રી તાપમાન હતું ત્યારે 2 મહિના ચરણ માટે આપણે આ ગૌચરમાંથી ચારો પૂરો પાડ્યો છે ગાય માતા માટે. એના માટે ખરેખર હું ફરીથી Kutch fodder fruit and forest development trust અને જયેશભાઈ જે 2012થી જેને જલ મંદિર આપણામાં કહેવાય છે કે વાસ્મો, જે ભૂકંપ પછી જે પાણીની વિકટ પરિસ્થિતિનું નિર્માણ થયું અને વાસ્મો સંસ્થા આવી અને ડ્રિંકિંગ વોટર પીવાના પાણી માટે કામ કર્યું, એવું જલ મંદિરે કચ્છની અંદર ફરીથી 2012માં નારાયણ સરોવરના સેવાડા ગામોથી આ જર્ની ચાલુ કરી હતી અને આજે 400ની આજુબાજુ તળાવો આપણે આખા કચ્છની અંદર આપણે નિર્માણ કર્યા છે અને ખૂબ જ પરમાત્માની પણ દ્રષ્ટિ રહી છે અને છેલ્લા ઘણા વર્ષોથી ખૂબ જ સારા વરસાદ પડી રહ્યા છે અને ઘણું બધું પાણી જે સમંદરમાં વાત કરી દેવાંગભાઈએ કે અહીંથી 1.5 કિલોમીટર જ અહીંયા દરિયો છે અને એવા ગામડાઓની અંદર આવા ભગીરથ કાર્ય થાય એનાથી વિશેષ બીજી કોઈ ઉપલબ્ધિ હોઈ જ ના શકે. એટલે આપણે બીજા પણ ગામોને કહીએ છીએ કે આવા સામરાભાઈ જેવા જે અડીખમ જે લોક આપણી સાથે અહીંયા છે અને સહયોગ આપી રહ્યા છે, જો દરેક ગામ આવી રીતે સંસ્થાઓ સાથે, વિવિધ દાતાઓ સાથે, સરકારશ્રી સાથે જોડાશે તો આપણે ગામને નંદન વંદન કરતા ક્યારેય નથી રોકી શકવાના. ધન્યવાદ. અસ્તુ, ભારત માતા કી જય.